બધી રેલીઓ અને ખુબ બધા જાગૃતિના કાર્યક્રમ થયા આવા પ્રકારે અનેક સંસ્થાઓ પણ કામ કર્યું જેમાં દેશનું હિત રહેલું વન નેશન વન ઇલેક્શન જો એક જ ઇલેક્શન આવે તો લોકોને પણ માંગણી

એમાં અમારા વડીલ એવા પ્રદેશના કેસી પટેલ પૂર્વ મહામંત્રી એમને ખૂબ સરસ સણાવટ કરી અને બધાને માર્ગદર્શન આપ્યું જે લોકોને આ બાબતમાં ખબર નથી એની ખૂબ ડિટેલમાં ખબર પડી સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં જે પ્રકારે દેશના પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી વન નેશન વન ઇલેક્શન એ બિલ એ રજૂ થયું અને અત્યારે જેપીસી માં છે ત્યારે સમાજના પ્રત્યેક વર્ગ અને એ પ્રકારે આજે રાધનપુર ખાતે પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન એ મળ્યું હતું જેમાં જે ઓગણીસો એકાવન થી માંડીને ઓગણીસો સડસઠ સુધી આ દેશમાં એક સાથે જ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ થતી હતી ત્રણસો નો દુરુપયોગ લોકસભાની કોંગ્રેસે ચૂંટણી અગિયાર મહિના પહેલા કરી અને કેટલાક રાજ્યો નવા બન્યા એના કારણે આ સાયકલ તૂટી છે પણ આના કારણે અડચણો દેશમાં સતત જુદી જુદી ચૂંટણીઓ થવાના કારણે વહીવટી તંત્ર આચાર સંહિતા ખર્ચાઓ વિકાસને પણ અવરોધરૂપ આવા અનેક પરિબળો એ છે ત્યારે સમગ્ર દેશની જનતા ઈચ્છે છે કે ફરી એક વખત દેશની અંદર આ બંને ચૂંટણીઓ એ સાથે યોજાય અને લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે યોજાય તો અનેક પ્રશ્નો અને લોકોને પણ એના વિકાસ માટે એના ડેવલપમેન્ટ માટે ખર્ચમાં પણ ખૂબ બધો ઘટાડો થાય જે દેશના વિકાસમાં વપરાય અને એટલા માટે આ અભિયાન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે અને ગુજરાતમાં પણ આ દરેક વિધાનસભા વાઇઝ પ્રબુદ્ધ નાગરિકોના ના સંમેલનો યોજાઈ રહ્યા છે જેમાં ખૂબ મોટી પણ પોતાના કાર્યક્ષેત્રમાં અને પોતાની આ વાત એ લોકો સમક્ષ લઈ જઈને એક સમગ્ર દેશની અંદર અને સમગ્ર રાજ્યમાં એક જન આંદોલન બને કે ભાઈ જે રીતે ક્વિટ ઇન્ડિયા હતું આંદોલનમાં કે ભારત છોડો એવી રીતે ફરી એક વખત ચૂંટણીઓ સાથે થાય એના માટેનું જનમાનસ તૈયાર કરવા માટે આ વિષય લોકોની વચ્ચે મૂકી રહ્યા છીએ અને લોકો આ વિષયને ખૂબ આવકારી રહ્યા છે વધાવી રહ્યા છે અને એના માટે તૈયાર પણ થયા છે